કિંમત આમાં 46 રૂપિયા બતાવે છે. 400.
આવડી ના શૈલી.
જો અમારે ક્યુટ સી ભાણીબેન પણ મદદ કરે છે. મહાદેવર, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ, અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? અત્યારે વાગી ગયા છે 4:30 થવા આવ્યા છે ને જો આપણે જો ખાટલો ભરવાનો હતો ને એટલો અધૂરો રહી ગયો છે. કેમ કે આપણી પાસે આ પટ્ટા પડ્યા હતા, પણ એ પટ્ટા ઘટે છે. કેમ કે આપણે ખાટ ભરી હતી ને ત્યારે વધ્યા હતા પટ્ટા, એટલે એ હવે ઘટે છે. એટલે મારા પપ્પા બીજો પટ્ટો લેવા ગયા છે. અને જો મસ્ત મજાની નાની એવી ખાટલી લીધી છે આપણે. જો આમ તો નાની એવી જ નથી, ઘણી બધી મોટી છે, 5 ફૂટની આવે. મસ્ત મજાની ખાટલી છે. તો હવે આને આપણે ભરવાની છે, હું જાતે ભરીશ. આપણે ખાટ પણ જાતે ભરી હતી મસ્ત મજાની. તો અત્યારે મારી મમ્મી શું કરે છે હું તમને બતાવું. શું કરો છો બા?
આ જો.
સવાણું બનાવો છો? આ સવાણું મારા બા બનાવે છે જાતે જાતનું મસ્ત મજાનું સાતમ માટે. ઘણા બધા અમારા ગામડામાં નહીં, ઘણા જગ્યાએ બનાવતા જ હોય. તો જો આ નાની એવી ભૂંગળી, આ સકરી, પછી આ સોરસ ચારખંડી જેવું છે, પછી આ ગોળ સકરી, પછી આ થોડાક મોટા ભૂંગળા, પછી આ ઝીણી વાટકી, પછી આ બટેટાના ગાંઠિયા, પછી આ એબીસીડી. હો ભાઈ, નવું આવ્યું આવું મેં કોઈ જ નથી જોયું, અત્યારે પાસે આવી ગઈ એબીસીડી. અહીં આ ઝીણી ભૂંગળી, આ હળી ગાંઠિયા, પૌવા, પછી આ ઓલા દાળ ભાતરે ખાવાના ભૂંગળા અને આ ધોળા પૌવા, અને આ વટાણા, અને આ ઘરની માંડવીના માંડવી ખોખાના દાણા, અને આ તેલ ગરમ થઈ ગયું છે. અને અમારા બા
મમરાની ઠેલી.
એટલે આ મમરાની ઠેલી. અત્યારે આની કિંમત શું થઈ ગઈ જવાય દેતો? ત્યાં લખ્યું કિંમત આમાં 46 રૂપિયા બતાવે છે. 400.
આવડી ના શૈલી.
400 ગ્રામ. પણ એટલે લેતા નહીં, મતલબ 25 રૂપિયા લેતા હોય. શું ખબર છે? આ ડબરો ભરવાનો.
હા.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાના સેવડો.
પેકિંગ.
આ કાગળનું પેકિંગ કર્યું.
હવાઈ જાય, નકર તો હવાઈ જાય.
હે,
નહીં આવ્યો ને.
હવાઈ જાય કા? તને ભાવે આ બધો મસાલો? બહુ ભાવે. તો હમણાં આપણે બે ખાઈશું. વટાણા. મને આમાં એક વસ્તુ જ ન ભાવે, એનું નામ શું ખબર? ત્યાં જ્યાં ગાંઠિયા છે બટેટાના.
હા જોઈ તમને બાબા ઠીક છે.
વેફર તો બહુ ભાવે છે બધાય.
એ વેફરમાં ને એમાં ફેર પડે છે થોડો. હાલો ભાઈ, મસ્ત મજાનું મારા મમ્મી બનાવે છે, તો હમણાં હું તમને બતાવું પાછું. મજા આવે હો આ ચેવડો ખાવાની. થોડુંક અગાઉ જ બનાવી નાખે મારા બાપ, પછી ત્યારે નવરા હોવી ન હોવી, એટલે અત્યારે બનાવી નાખે. અને અત્યારે ખાવાની મજા આવે, કેમ કે વરસાદના માહોલમાં, વરસાદના વાતાવરણમાં. તો માંડવીના દાણા ખાઈ લો થોડા, ઝીણી મગફળી. જોડાયેલા રહેજો હાલો વિડીયોમાં. જો મિત્રો, મારા મમ્મીએ તળવાની શરૂઆત પણ કરી દીધી છે અને આ તોડી તોડીને દે છે અને મારા પપ્પા પણ આવી ગયા છે. જો આ સકડું લેવા ગયા હતા. કેટલા આવ્યું? હે, 300 રૂપિયા. જો ભાઈ, આનો ખાટલો ભરવાનો છે, પણ ભરવી ત્યારે બતાવીશ. હા જો.
બસ નેનકી વધુ નાખી.
તોડ્યું.
તૂટી ગઈ. હેઠે મૂકી દેના અહીંયા અહીંયા આમ.
બે કોઈ આમ છેડા આમ તોડાડી દે. આ મારી બેટી મેગી બહુ સારી ખાય. હા.
હાલો મિત્રો, અત્યારે છે ને અત્યારે તો ખાટલો ભરીએ છીએ મારા મમ્મી, હું બે અને મારા પપ્પા પણ હારે. અને મારા પપ્પા જો એનો નશો કરે છે તમાકુ.
એમ કામ જ ઈ.
તમાકુ ખાવાનું. તમાકુ સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હે. પપ્પા કહે છે ભલે રહે પણ તું મૂંગો રે. જો મસ્ત આપણે જો આ બાજુ ખાટલી ભરી હતી ને એટલે મેં ખાટલો અહીંયા નજીક જ મૂક્યો ક્યારેક.
ખાટલી નો કહેવાય, ખાટ કહેવાય.
સોરી, ખાટ.
હા.
હિંડોળો.
હા.
આ ખાટલી.
આ ખાટલી ને?
હા.
આ ખાટલી, આ હિંડોળો, આ ખાટલી. એટલે આ અત્યારે ભરવાની છે. આમાં જોઈને ભરીશ, કેમ કે ક્યારેક ભૂલાઈ ગઈ તમે જોઈ લેવા, એટલે મેં નજીક મૂકી, ભૂલાઈ જ નહીં હવે. મસ્ત મજાનું. પણ આ આમાં ડિઝાઇન વાળી છે, કાળી અને જો બીજી પટ્ટી છે લાલ જેવી ને દુધિયા જેવી, પણ આમાં આખો કાળો જ ભરવાનો છે. હાલો આપણે ભરી લઈએ, તમે જોડાયેલા રહીજો વિડીયોમાં. એક જ છે. હાલો મિત્રો, જોરદારની મસ્ત મજાની ખાટલી ભરી લીધી છે અને મારા ઉપર જો વૈયા હોત ગયા લઈને મસ્ત મજાના બેસવા માટે. વાહ ભાઈ વાહ, થઈ ગઈ જોરદાર. રેડી ને?
મસ્ત મજાની ભરી લીધી. જાત મહેનત જિંદાબાદ. મસ્ત થઈ ગયું ready, complete, good good good. હવે કાંઈક કામ કરો, મળીએ આગળ. બીજા દિવસના મહાદેવ હર ભાઈ. અત્યારમાં ખેતરમાં આવી ગયા છે. આ મગફળી જો, આ ભાઈ મગફળી જો, કેવી મસ્ત મજાની મગફળી થઈ ગઈ છે. અને મારા મમ્મીની આ બધા કરે છે. આજે ભાઈ બીજો દિવસ છે ને એના એ વ્લોગમાં સ્વાગત છે. હું ભાઈ તમારા મરસા ક્યાં છે? નકર આવ્યા હે. આ જો ભાઈ ઉપર મરસા આવ્યા, ઉપર મરસા આવ્યા, ઉપર મરસા આવ્યા. હા, વાહ ભાઈ વાહ.
એક મરચી.
વાહ ભાઈ વાહ. ખાવ સર, આ સોળીને એક મરચું ખવારો. અને આપણે ક્યાં જઈએ છીએ હે ભાઈ?
મગ વીણવા.
મગ પાકી ગયા હે?
નકરા પાકી ગયા છે.
એમ મગ પાકવા મળ્યા છે હો ભાઈ. મારા મમ્મીની વાડીમાં મગ પાકવા મળ્યા. ઓ ઓ તો ભાઈ મરચી છે આમાં મસ્ત મસ્ત. અને હવે મગ વીણવાના છે થોડા જાજા, હું પણ વીણાવીશ ઘડીક. બાકી આપણી મગફળી જો મસ્ત મજાની થઈ ગઈ છે, કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે. અને હવે મગ વીણશું, થોડા જાજા મગ વીણી. હાલો. એટલે મિત્રો જો એવી કાળી કાળી શીંગું પાચી ગઈ, આમાં નાખવાની ડોલમાં. ડોલ કાઢે છે એટલે શીંગું નથી દેખાતી. સારા પાચી ગયા છે કાબા?
તઈ નકર આજ મેં આવશે તો ઉગી જાય.
ઉગી જાય એ તો ઉગવા દેવાય, ના મૂકીને બીજા આવડા છોડવા થાય.
તો હાલ વ્યા જાય ઘરી.
આ બે માળના મગ એવું ન હોય મિત્રો, આ તો વીણવા જ પડે ને, અમારા મગ ફેલ જાય. એટલે ફટોફટ વીણશું મગ. જો અમારે ક્યુટસી ભાણીબેન પણ મદદ કરે છે. મગ વીણતા આવડે તને? ઓળખી ના હા બોલાય. મકાઈ કેમ બાકી? કાંઈ ન ઘટે. હાલો મગ વીણવી, થોડા જાજા મગ વીણશું, પછી કાંઈક પાછું કામ કરશું તો બતાવીશું. વિડીયો ચડાયેલા રહીજો. હા લો મિત્રો, અત્યારે હું ને મારા બાઈ મસ્ત મજાની રીલ એડિટ કરી. કાબા મજા આવી?
હા હો.
એ મસ્ત મજાની રીલ આવશે ને?
હા.
કેમ આવશે? ઇન્સ્ટાગ્રામમાં જેમ
મને નો આવડે.
ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં પણ અપલોડ કરીશું આપણે. મસ્તની રીલ બનાવી. રીલના ચક્કરમાં તો પાટલું કે મારું અહીં મારા બાઈ પાણી પાણી કરી નાખ્યું છે. એટલું જ પાણી નાખ્યું મારી મારે. મસ્ત મજાનું એટલા મગ વીણીને વી આયા. સીબડું કાચ. આ છોકરીને હું ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માંગુ છું ને આ કઈ બોલતી જ નથી. પછી મેં એના હાટા મારા બાન બોલાય. મસ્ત મજાની રીલ એડિટ કરી હો ભાઈ. મસ્ત રીલ આવવાની છે. હવે એક બે દિવસ મોડી આવશે પણ આવી જશે હો ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લો, લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને બાકી તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.